સરસ્વતી તાલુકાના ભાટસણ ગામના ખેડૂતે અપનાવી પ્રાકૃતિક ખેતી. આપણે આપણા બાળકને ઝેર આપતા નથી તો ધરતી માને કેમ આપીએ, તેમ ખેડૂત જયેશ પ્રજાપતિએ જણાવ્યું. પ્રાકૃતિક ખેતી દ્વારા અમને વર્ષે એક લાખનો નફો થાય છે. જો આપણે આપણા બાળકને ઝેર નથી આપતા તો ધરતી માને કેમ આપીએ? આ શબ્દો છે છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત જયેશ પ્રજાપતિના. સરસ્વતી તાલુકાના ભાટસણ ગામના રહીશ અને પરંપરાગત ખેતીનો વ્યવસાય કરતા નરસિંહભાઈ પ્રજાપતિએ છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન વૃદ્ધિ, બમણી આવક અને ઝેરમુક્ત અનાજ મળવાથી તેમને આજીવન ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનો સંકલ્પ કર્યો છે. તેમના સંકલ્પના પગલે ગામમાં અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
મારું નામ પ્રજાપતિ જયેશભાઈ નરસિંહભાઈ છે. હું ભાટસણ ગામનો વતની છું. સરસ્વતી તાલુકામાં પાટણમાં આવે છે અને હું આત્મા સાથે સંકળાયેલો છું, બરાબર. અને એનાથી મને એક પ્રેરણા મળી કે આપણા બાળકોને આપણે ઝેર નથી આપતા તો કેમ આપણે ધરતી માતાને ઝેર આપીએ? એવું તો શું આપણામાં એવી ખોટ છે, બરાબર. એના પછી મને એવી પ્રેરણા મળી એટલે મેં પ્રાકૃતિક ખેતી આધારે ખેતી આધારે હું જોડાયેલો છું, બરાબર. અને મેં ઉનાળામાં બાજરી પ્રાકૃતિક પૂરેપૂરી પ્રાકૃતિક રીતે વાયેલી છે. મને ગયા વર્ષે બી એક લાખ રૂપિયા જેટલો ફાયદો થયો હતો રાસાયણિક ખેતીના સંલગ્નમાં, અને આ સાલે મને ફાયદો થશે. મેં પ્રાકૃતિક આધારિત બાજરીનું ઉત્પાદન કરેલું છે, બરાબર.